જય માતાજી મહેશભાઈ ઘાટલિયા. જો સરદાર લાઈવ માતાજીનો માંડવો, સિંહમોઈ માતાજીનો માંડવો. જો રાવળદેવ આવી ગયા છે, કલાકાર જો તમે આવી ગયા છે. જો કલાકાર છે, જો રાવળદેવ.
જય માતાજી લખતા જજો મિત્રો લાઈવમાં. લાઈક પણ કરતા જજો, કયા ગામથી જોવો છો તે પણ લાઈક કરજો. જય માતાજી ભાઈ પોરબંદરથી દેવજીભાઈ, જય માતાજી, જય માતાજી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો દેવજીભાઈ. હું તમને લાઈવ માંડવો બતાવું છું, જોવો તમે. ના માતાજીનું મંદિર છે, જોવો તમે. અને રાવણ દેવ આવ્યા છે, તમને પણ એના પર દર્શન કરાવું માતાજીના પણ. જો શ્રી મોરી માતાજીના દર્શન જો. જો આ રાવણ દેવ છે. જો આ માતાજીનું મંદિર છે. જો આ રાવણ દેવ. જય માતાજી મહેશભાઈ ઘાટલિયા. જો આ મંદિરનું ડેકોરેશન જો. બાજુમાં ભોળાનાથ મહાદેવ, ભોળાનાથનું મંદિર છે મહાદેવનું, તે પણ તમને દર્શન કરાવું છું મિત્રો. જો જો આ મંદિરનો કાંઈક આવી રીતે લુક છે. તો મંદિરના દર્શન કરી લીધા. હવે અત્યારે માંડવો ચાલુ છે, તમે એ જોઈ જુઓ. જો તમે બધા મિત્રો માંડવો જોઈ રહ્યા છો, કાંઈક આવી રીતે પબ્લિક છે બધું. પછી આ બાજુ જો.
ભાઈ, નીચે લાઈવ કરો, તમારે નીચે પગથિયા નીચે તમે શું કરો?
હા ભાઈ, હા હા હા.
નીચે ઉતરી જાઓ.
ભાઈ ખાલી ઊભો છું કે લાઈવ ચાલુ છે, લાઈવમાં છે.
એ વાત સાચી, પણ ના પાડે ઊભો ઊભો.
જય માતાજી, જય માતાજી બધા મિત્રો, જય માતાજી લખજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આનો હવે આપણે વિડીયો બનાવશું, સ્પેશિયલ સ્પેશિયલ મંદિરનો એક વિડીયો બનાવશું મિત્રો. તો એ કે કાલ પરમદી આપણો વિડીયો આવી જશે, કાલે જ આવી જશે. સ્પેશિયલ વિડીયો આપણે બનાવશું આનો. સરદાર મહેશભાઈ ઘાટલિયા સરદાર માંડવો છે માતાજીનો. એટલે માંડવો નથી પણ આ ભગવત સપ્તાહ બેઠી છે. શ્રી મોરી માતાજીનું નવું મંદિર બનાવ્યું છે ને, તો અહીંયા મહોત્સવ છે અને ભગવત સપ્તાહ પણ બેઠેલી છે. તો આજ કાલે તુલસી વિવાહ હતા અને આજ છે માંડવો માતાજીનો, કાલે દાંડિયા રાસનો પ્રોગ્રામ છે. અને અને એને પર ચોથા પાંચમા દિવસે છે ઘર સભા, પછી જે પ્રોગ્રામ છે માયાભાઈ આહિર અને કીર્તિદાન ગઢવી એ પણ આવવાના છે. ચાર પાંચ દિવસનો જલસો છે અહીંયા. જો માતાજીનો માંડવો જો તમે, માતાજીનો માંડવો ફૂલ જામી ગયો છે. ક્યાં ક્યાંથી જોવો છો મિત્રો તમે જે કોમેન્ટ કરજો મને, એટલે ખ્યાલ આવે કે આ ગામથી આ બધી પબ્લિક જોવે છે. એટલે બધા મિત્રો લાઈક કરજો, લાઈક કોઈ કરતા નથી, બધા જોવે છો પણ લાઈક તો કરતા નથી કોઈ. કોમેન્ટ કરો, લાઈક કરો. ક્યાં છે સરદાર છે ભાઈ? અત્યારે માતાજીનો માંડવો અત્યારે સરદાર છે, ભગવત સપ્તાહ છે પણ સરદાર અત્યારે માંડવો અત્યારે છે, આયોજન કરવામાં આવ્યું છે. જો પબ્લિક જો જો રાવણદેવ બદલે છે હવે.
બોલ છે.
ઓલી ચોકી છે. ઓલી ચોકી.
રાઠોડ ભાવેશભાઈ, જય માતાજી, જય માતાજી બધા મિત્રોને જય માતાજી લખજો બધા મિત્રો. જો એલઈડી રાખવામાં આવી છે આ બાજુ, અને એક આ બાજુ વચમાં એલઈડી છે અને એક આ તરફ છે એલઈડી. તો આવી રીતે મંદિરનો લુક છે. મારી પાસે મંદિર છે, તમને હું બતાવું ઊભા રહ્યો. જો આ બધું મંદિર છે. મહેશભાઈ ઘાટલિયા, જય માતાજી, જય માતાજી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મહેશભાઈ. જો અત્યારે એક હોલ પડ્યો છે નાનો આમ તો, અને પાછો હમણાં ચાલુ થશે. જો પબ્લિક જુઓ તમે, ઘણું બધું પબ્લિક થઈ ગયું છે. વરસાદના કારણે આ લાઇટો ચાલુ નથી કરી, નકર આ લાઇટો ચાલુ હોય, વરસાદના કારણે નથી કરેલી. જો પંખા પણ કેવડા મોટા છે, જોઈ જાઓ. ટૂંક જ સમયમાં પાછું ચાલુ થશે, તો મિત્રો બધા જોડાયેલા રહેજો. ટૂંક જ સમયમાં ચાલુ થશે. અત્યારે બીજા રાવળદેવ આવ્યા છે, તેનું સન્માન કરવામાં આવી રહ્યું છે. તમે આ એલઈડી સ્ક્રીનમાં જોઈ શકો છો. જો સંજય રાવળ છે ને લીલેશ રાવળ છે
મગન ભુવાજી, મગન ભુવાજી.
અને મગન ભુવાજી.
નીચે ઉતરી ગયો, નીચે ઉતરી.